Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે અને બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હું છું રાધિકા. તો આજના દિવસની વાત કરીએ ને તો અત્યારે જો મહા મહિનો ચાલે છે એટલે મહા વદ બીજ છે અને બહુ મસ્તનો શું કહેવાય મહિનો આપણે જોઈએ તો ફેબ્રુઆરી મહિનો. અને આ વખતે છે ને બહુ મસ્ત ઇન્ટરેસ્ટિંગ છે કે ભાઈ કેવું કે સોમવારે છે ને ફેબ્રુઆરી મહિનો સ્ટાર્ટ થયો, 1 ફેબ્રુઆરી એટલે સોરી રવિવારે સ્ટાર્ટ થયો, જ્યારે આપણું બજેટ બહાર આવ્યું રવિવારે. એટલે રવિવારે છે ને ફેબ્રુઆરી મહિનો સ્ટાર્ટ થાય છે અને શનિવારે છે ને ફેબ્રુઆરી મહિનો પૂરો થઈ જાય છે. અને આ વખતે કેટલું ઇન્ટરેસ્ટિંગ છે કે મહિનો 28 દિવસનો છે તો 4 રવિવાર આવશે, 4 સોમવાર, મંગળવાર, બુધવાર, બધા જ વાર છે ને આવી જશે. કોઈને મન દુઃખ નહીં થાય કે ભાઈ મારો એક દિવસ કેમ ન આવ્યો એમ. બધા જ વાર 4-4 વખત આવે છે. પહેલી વાર એટલે ઘણા વર્ષો પછી, પહેલી વાર તો નહીં પણ ઘણા વર્ષો પછી આવું થતું હશે. છેલ્લે કયા વર્ષમાં આવી રીતના આવ્યું હતું ને તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે. અને આ મહિનામાં છે ને મહિનો નાનો છે પણ બહુ બધી મસ્ત મસ્ત વસ્તુ આવે છે. એક તો જે શું કહેવાય નાના છોકરા નહીં પણ જે યંગસ્ટર છે એના માટે બધું વેલેન્ટાઇન્સ ડે ને ચોકલેટ ડે ને આ બધા ડે આવશે, એટલે કોલેજવાળાને તો જલસા પડી જવાના છે. અને એક રીલ્સ પણ કેવી મસ્ત આવે છે કે ભાઈ મમ્મી લગ્ન પહેલાં મમ્મી એમ કહેતા હોય કે વેલેન્ટાઇન ડે બધું મનાવવું હોય ને તો લગ્ન પછી મનાવજો એમ. લગ્ન પછી હસબન્ડ એમ કહે કે લગ્ન પછી વેલેન્ટાઇન ડેનો યુઝ ઉજવવાનો હોય કે બધું પહેલાં કરવાનું હોય એમ. એટલે બહુ મસ્ત મજાના જોક્સ ને એવું આવતા હોય. જે એક જોક્સ મને યાદ આવે છે, હા, કે આ મહિનામાં છે ને તમારી પત્ની છે ને તમારી સાથે ઓછું બોલશે, તમારે ઓછી માથાકૂટ થાય. તો કેમ? કેમ કે આ મહિનો છે ખાલી 28 દિવસનો છે, બાકી જનરલી તો કેમ હોય કે ભાઈ 30 દિવસનો ને 31 દિવસનો હોય. તો ઘણા બધા જોક્સ આવતા હોય, તો તમને કેવા લાગ્યા જોક્સ તમે કોમેન્ટ કરીને કહી દેજો. વાગવામાં તો અત્યારે જો છે ને 12:15. ઓ my God, કબૂતર આવ્યું. ક્યારેક ક્યારેક તો ઘરમાં પણ કબૂતર આવી જાય છે, બોલો શું મજા આવતી છે. બહાર કેટલું સારું છે તો રહેતા હોય તો માણસોને બહાર જવું છે ને બહારવાળાને અંદર આવવું છે, એવું બધું છે. તો વાગી ગયા છે 12 જેવો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરવાના છે, પણ મમ્મી ગયા છે બહાર, તમારે એકને જમવાનો છે, એ આવીને જમી લેશે. તો ચાલો બપોરાની તૈયારી કરીએ. Desi Frankie ખાવાનું મન થાય છે તો આપણે લગભગ એ જ બનાવશું, જો બધો સામાન પડ્યો હશે ને તો લગભગ તો છે, પણ પછી જોઈએ હવે. તો હમણાં છે ને ઠંડી સાવ ઓછી થઈ ગઈ છે, અમારે તો અહીંયા બહુ ઠંડી નથી લાગતી. તમારે કેવી ઠંડી છે કોમેન્ટ કરીને કહેજો. અને સૂરજ દાદા સવારમાં નથી દેખાતા પણ રહી રહીને પછી ક્યારેક ક્યારેક આવે છે. તો વાતાવરણ થોડુંક આમ ઢબ જેવું અને શું કહેવાય આમ બહુ એટલું બધું પ્લીઝન્ટ ન હોય, આમ જોવું આપણને ગમે નહીં એવું નથી. તો શું કહેવું કોમેન્ટ કરીને કહેજો. જો આવું કંઈક છે વાતાવરણ જો. ને સામેના ખેતરમાં જે કંઈ વાવ્યું હતું ને બધું કાઢી લીધું છે. ટ્રેક્ટર તમને દેખાતું હશે, જો સામાન ઉપાડે છે, જો છે ને. તો બસ એવું છે. ચાલો બપોરાની તૈયારી કરીએ આપણે.
જો કેવી મસ્ત માળામાં ચકલી બેઠી છે. ચકલી બેઠી હોય ને માળો જોવે ને તો આપણે એમ થાય કે વાવ, સારું છે આપણે માળો મૂક્યો એમ. કાંઈ નહીં, ચાલો જો સામે છે ને ગાજરની શીરું અને વાઈટું છે ને તડકે તપવા માટે મૂકી દીધી છે મમ્મીએ. ચાલો જઈએ નીચે. તો જો આપણે છે રસોડામાં આવી ગયા છે તો વેજીટેબલ્સમાં તો જો બે ટમેટા છે, કાંદા છે અને નાનકું એવું કેપ્સિકમ છે, તો એટલે જ યુઝ કરીશું, નકર આપણે કોબી અને ગાજર પણ નાખી શકાય. ગાજરનો તમે જો કાલ જ હલવો બનાવી નાખ્યો, યાદ ન આવ્યું, નકર એકાદું હું છે ને બહાર રાખત. મસ્ત કલર આવ્યો છે ને કેસરી, અને આમાં કોઈ ફૂડ કલર પણ નથી નાખ્યો, કેમ કે ગાજર જ બહુ મસ્ત હતા એટલે. અને કાલ આપણે કંઈ બ્લોગ લીધો નહોતો એટલે કંઈ બતાવ્યું નહોતું રેસીપી કે ગાજર. જો કે રેસીપી તો શું આપવાની, બધા હલવા હરખા જ હોય, બીટના હલવા, દૂધીના હલવા ને બધા હરખા જ હોય. પણ આ કાલે આપણે બ્લોગ બનાવ્યો નહોતો એટલે કંઈ લીધું નહોતું. તો કાંઈ નહીં, ચાલો સૌથી પહેલાં છે ને આપણે બધા જે વેજીટેબલ્સ છે ને કટ કરી નાખીએ, પછી આને આપણે વઘાર પણ કરવાનો છે. તો કોને કોને દેશી ફ્રેન્કી ભાવે ની કોમેન્ટ કરજો. મને તો છે ને બહુ ભાવે. ઘણીવાર આપણે મનગમતા શાક ન હોય ને તો આપણે ફ્રેન્કી બનાવીને ખાઈ લેવી. એટલે અને આમ શાક હારે તમે રોટલી ખાવ ને તો એક જ રોટલી અથવા બે રોટલી ખાવ, પણ ફ્રેન્કી વાળું બનાવો ને તો 2 થી 3 રોટલી ખવાઈ જાય, એટલો ફરક પડે. અને મસ્ત જો લીલું લસણ પણ છે, તો લીલું લસણ પણ આપણે નાખીશું. ચાલો બનાવીએ દેશી ફ્રેન્કી. તો જો આપણે બધા વેજીટેબલ્સ છે ને કટ થઈ ગયા છે, ટમેટા, કેપ્સિકમ, કાંદા અને આદુ મરચીની પેસ્ટ આપણે લીધી છે. આ બાજુ લીલું લસણ. તો ચાલો સૌથી પહેલાં આપણે વઘાર જ કરી નાખવાનો છે. વઘાર એટલે ખાલી સાતળવાનું, કાચું ન લાગે ત્યાં સુધી એવી રીતના કરશું. અને આ ચડે ને ત્યાં સુધીમાં એક બાજુ આપણે છે ને રોટલી તળી નાખીશું, મસ્ત કડકડી કરી નાખીશું, એટલે મજા આવશે. ચાલો થોડુંક એવું તેલ નાખી દીધું છે અને 7 રંગોનું મસાલિયું. આની નથી રીલ્સ આવતી કે લગ્ન પહેલા હસબન્ડ એમ કે હું તમને 7 કલરની દુનિયા બતાવીશ એમ. તો this is the colour. આ બાજુ આપણે છે ને લોઢી મૂકી દીધી છે રોટલી તળવા માટે, અને આ બાજુ તેલ પણ આવી ગયું છે આપણું. તો એમાં થોડુંક આપણે આખું ધાણા જીરું નાખી દઈશું અને સૌથી પહેલાં આપણે છે ને કાંદા નાખી દઈશું.
પછી કેપ્સિકમ અને ટમેટા, બધા વેજીટેબલ્સ નાખી દઈએ. હવે આને છે ને 3થી ને 4 મિનિટ સુધી સાતળી લેવાના છે આપણે, કાચા ન લાગવા જોઈએ. મસ્ત કલરે કલરનું દેખાય છે. અને આ બાજુ તો તેલ પણ લગભગ આવી જ ગયું છે, પણ હું છે ને ઘીથી તળવાની છું, કેમ કે મને ઘીની તળેલી છે ને બહુ જ ભાવે છે. તો મસ્ત ઘીવાળી આપણે કરીએ. ચાલો, કોને ઘીમાં તળેલી રોટલી બહુ ભાવે કોમેન્ટ કરજો. ઘી આપણે આમ તો ન ખાતા હોય પણ આમ ખાઈએ એવું છે. અને આમાં છે ને આપણે સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખી દઈએ, એટલે ચડતું થાય મીઠું. આ તો દેશી ફ્રેન્કીને એક જોતા આમ તો જોઈને તો દેશી પીઝા, રોટલીના પીઝા એવું હોતા ને થઈ જાય આમ જોવા જાવીને તો. અને ઉપરથી આપણે છે ને થોડુંક લીલું લસણ નાખી દઈશું. તો જો આપણા વેજીટેબલ છે ને એકદમ સંતળાઈ ગયા છે, ગરમ છે, અને એમાં છે ને આપણે હળદર અને ગાર્નિશિંગ માટે ધાણા નાખી દીધા છે અને મસ્ત બની ગયું છે સ્ટફિંગ આપણું. તો સૌથી પહેલાં આપણે છે ને સોસ લગાડી દઈશું. તમે અહીં પીઝા સોસ પણ તમે તીખું ખાતા હોય તો તમે પીઝા સોસ પણ નાખી શકો. હું તો પીઝા સોસ નથી ખાતી એટલે નહીં નાખું, આપણે ખાલી ટમેટો સોસ નાખીએ છીએ. ને મસ્ત એને ફેલાવી દઈશું અને પછી એના પર નાખી દઈશું આપણું આ સ્ટફિંગ. અને ચીઝ હોય તો બહુ મજા આવી જાય, તમે ચીઝ પણ નાખી શકો છો. તો આપણી આ ફ્રેન્કી છે ને એકદમ રેડી થઈ ગઈ છે. તો ચાલો બધા મસ્ત મજાના બપોરા કરવા માટે. જો છે ને મસ્ત, નાના છોકરાને તો બહુ ભાવે એવી છે, જો કે મને તો બહુ જ ભાવે. શાક રોટલા કહીને તો કદાચ ન ભાવે, પણ ફ્રેન્કી બહુ મસ્ત બની છે. તો ચાલો બધા ખાવા માટે. તો મસ્ત મજાના આપણે છે ને બપોરા કરી લીધા છે, પણ સાંજનું મેનુ વિચારવું પડે ને. ત્રણેય ટાણા શું બનાવવાનું ને એ એક બહુ ટફ કામ છે. શું કહેવું તમારે, જે લેડીઝ લોકો છે ને એને ખબર જ હશે કે શું બનાવવું શું બનાવવું એમ થાય. પણ આપણે બનાવવાના છીએ રગડા પેટીસ. તો એના માટે છે ને આપણે ચણા છે ને વટાણા, સોરી વટાણા આપણે છે ને ગરમ કરવા માટે મૂકી દીધા છે, એટલે સાંજે છે ને ફટાફટ બફાઈ જાય. એટલે આજનો પ્લાન તો ફિક્સ જ છે, રગડા પેટીસ. તો કાંઈ નહીં, ચાલો હવે ધાબા પરથી કપડાં લઈ આવીએ, થોડીક વાર રેસ્ટ કરીએ. અને ઘણું ખરું મારે એડિટિંગનું કામ પેન્ડિંગ પડ્યું છે, એડિટિંગ કરવાનું છે આજ તો ફૂલ ડે. અને પછી ચેવડો બનાવવાનો છે, રગડા પેટીસ બનાવવાની છે. એટલે ચાલો ફટાફટ આપણે ધાબા પરથી પેલા કપડાં લઈ આવીએ.
હેલો ફ્રેન્ડ, તો જો અત્યારે વાગી ગયા છે 6:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને વાળુનો ટાઈમ થઈ ગયો છે. ખબર જ છે તમને, આપણે બનાવવાના છે Ragda Petis બનાવવાની છે. તો એના માટે જ આમાં છે ને રગડાના જે વટાણા હતા ને એને બાફવા માટે મૂકી દીધા છે અને આમાં બટેકા બાફવા માટે મૂકી દીધા છે. અને આપણે બનાવવાનો છે ચેવડો હતો તેના માટે તેલ અહીં મૂકી દીધું છે. અને આ બાજુ જો ચેવડાનો સામાન મમ્મી લેતા આવ્યા છે, મકાઈ અને ભૂંગળા. અને આ બાજુ આપણે જો મમરાને પણ મસ્ત સાળીને ચોખ્ખા કરી નાખ્યા છે. અને આ બાજુ મમ્મી બનાવે છે પાછી આમળાની ચોકલેટ, એટલે પાછું આમળાનું કામકાજ ચાલુ થઈ ગયું.
મમ્મીને એકને બહુ ભાવી.
હા, એટલે પાછી બનાવે છે.
હા,
તો કાંઈ નહીં, ચાલો બસ જો Ragda Petis બને છે તો ચાલો બધા ખાવા. પણ એ પહેલાં આપણે છે ને સાથે સાથે ચેવડો પણ બનાવી નાખીએ.
બીટનો હલવો ખાવા.
હા, પછી જો બીટે આવી ગયા છે, કેટલું આજ તો બનાવવાનું છું, બીટનો હલવો બનાવશું આજે. તો બસ જો Ragda Petis, બીટનો હલવો, ગાજરનો હલવો હજુ ખૂટ્યો નથી, તો ચાલો ખાવા.
હાન ખાવા દે,
હા,
આગળ ઓલા નાવા દે. જેવા ટાણે બનાવ્યો હતો ને એવા ટાણે ધસીએ નહીં.
તો ચાલો. હા,
કાલે હજી 24 કલાક નથી થઈ બનાવ્યો એને, આગળ સાંજે આવવા દે બધા.
હા, કારણ કે હલવો બધાને ભાવે બહુ.
હા,
ચાલો તે
જો સાંજના 7 વાગી ગયા છે ને આપણે ઘરે આવી ગયા, તો જો આજ પપ્પાએ વહેલા આવી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ આજ વહેલા? મંદી આવી ગઈ પાછી?
ના, મંદી નથી. હીરા ધારના હીરા નહોતા, કારીગરો ઘટે ધારના.
લ્યો જો આમ સુરતમાં હીરામાં મંદી છે ને અહીંયા કારીગરો ઘટે છે, આવું છે લ્યો. અને આ બાજુ હેનો પ્રોગ્રામ છે આજ? Ragda Petis. તો જો આ બાજુ દાડમ નીકળે છે, કાંદા ટમેટા થઈ ગયા છે. અને આ બાજુ રાધિકા શું કરે છે? જય સ્વામિનારાયણ.
હા, બસ જો જય સ્વામિનારાયણ. આ જો કાંઈ નહીં, રગડા બની બધું થઈ ગયું છે, હવે રગડાને હવે ઉકાળવાના છે હવે.
તો હા, ઓકે. તો આ બાજુ રગડો બને છે, આ બાજુ આમલીની ચટણી બની ગઈ છે, આ બાજુ તેલ મુકાણું છે, આ બાજુ ટીકી બની ગઈ છે.
અને આલુ ટીકી
તો હવે બાકી શું હીરું છે?
બાકીમાં આલુ ટીકી કરવાની છે અને રગડો એ તળવાની હોય એને.
તો ટીકી તો થઈ ગઈ છે ને પણ? ઓકે, તળવાની છે.
અને આને હજી વઘાર કરવાનો છે.
ઓકે ઓકે, સરસ.
હજી ચટણી માર બનાવી છે, દાડમ સુધારી
હા, આની ચટણી છે હજી.
હા, એ જો ચટણી બનશે, મમ્મી હમણાં ચટણી બનાવશે. આ બાજુ રગડો બનશે. તો હવે
એટલે આ Ragda Petis પણ છે જ બહુ આમ હેવી કાર્યક્રમ. એટલે મને એમ છું કે હું રેસીપી આપું એમ.
એ તો ખબર જ છે, કેમ કે જો આ કેટલી બની છે, હવે આમાંથી વધી મેક્સિમમ એક જણા દીઠ ત્રણ ખાહે ને.
એમ નહીં, એમ હેવી નથી, બનાવવામાં હેવી છે.
તો કેમ એવી છે?
કેટલી વસ્તુઓમાં જોઈ તમે જુઓ, એક તો પેલા રગડો બનાવવાનો, બટેકાની ટીકી બનાવવાની, ચટણી બનાવવાની.
રગડો બનાવવાનો, ચટણી બનાવવાની,
તો આ તો એક ચટણી છે, કોઈક તીખું ખાતું હોય તો કે તીખી ચટણી, તો આમાં થોડી ગ્રીન ચટણી હોય.
હા તો ગ્રીન ચટણી નથી બનાવી? હોય જ ને.
તો કાંઈ નહીં, હવે નહીં બને.
આમાં નો
વાહ ભાઈ વાહ, કઈ નહીં, હમણાં બનાવી નાખું એમ નહીં, કઈ નહીં, હવે નહીં બને.
ચટણી નાખીને
પણ મરસા નથી.
લ્યો જો
પણ છે ને પણ ચટણી નાખી દે એટલે તીખું જ લાગે એમ કહું છું.
રો મટીરિયલ નથી એટલે ચટણી તો નહીં જ બને.
અને જો પછી આમાં જો કાંદા ટમેટા સુધારવાના હોય, આ દાડમના દાણા કાઢવાના હોય, એટલે આ થોડીક બહુ મોટી પ્રોસેસ થાય આમાં એમ છે.
કાંદા ટમેટા સેવ દાડમ કાંઈ નહીં, હાલો કાંઈ નહીં, સારું લ્યો તઈ.
લાંબા મરસા હોત તો બની જાત ભાઈ ચટણી જેવી.
જો
તો ધાણા મરચાં થઈ જાય.
વારે ન લાગત.
કાલ હું તો કચોરી ખાઈને આવ્યો તો રાધિકા નહીં ખાધી હોય એટલે જો એણે જ રગડે પેટે
કચોરી બિચારા મોકલાવે ને એ મને મેસેજ કર્યો કે રાધિકા બેન કે હું તમારા હાટુ કચોરી મોકલાવીશ એમ.
તે કેમ ન મોકલે?
આ ભૂલી ગયા લાવતા.
તો ભૂલાઈ ગયું, હું લાવતા ભૂલી ગયો હું.
એને કીધું તમને નથી ખાતા ને તો હું મોકલું, એ કે તમે ચાખો, એ કે બહુ મસ્ત હું બનાવું છું.
હા, બિચારા એને બહુ સારી સ્પેશિયાલિટી હશે એટલે એને ખાવા બોલાવ્યો બધાને. તો આ મેડમને
કચોરી ખાવા આવો એમ.
કોણ
આવ્યા નહીં, નિલેશના ઘરના.
નિલેશના ઘરના એ.
હા
એટલે બનાવી નિલેશભાઈ નથી બનાવી કે તમે હું બનાવો
ના ભાઈ ના, નિલેશના ઘરના બનાવી.
ઠીક હે.
તો એમ કે મારી મમ્મી હારું તો
નિલેશ મારી જેવો છે, એને મારી ગોળે સાહેબ બનાવતા નહીં આવડતો હોય.
એમ નહીં તો મારી મમ્મીને સખાડી જવાય પાછી અહીં તમારે આવું જોઈએ ને કઈ.
હવે તો સપના જ આવી ક્યારે આવે.
હા તો થા. હા હવે સપના જોવો એવું લાગે છે મને જોતા તો. કાંઈ નહીં, ચાલો તો હવે આ બનાવી નાખે પછી આપણે ખાઈએ મસ્ત બનાવી.
સંજય લગ્નમાં નહીં આવે.
ત્યારે આવે કચોરી ન બનાવે.
હા તારે આવશે તો આપણે જમીન દેવું જોઈએ, એ થોડોક આ જમવા દે છે. કાંઈ નહીં, ચાલો તઈ.
જવા દો.
તો વાગી ગયા છે 7:30 અને આપણે છે ને વાળું કરવા માટે બેસી ગયા છે અને આજે છે ને ફૂલ ફેમિલી સાથે જઈએ, કારણ કે પપ્પા ને સંજયભાઈ આવી ગયા છે વહેલા.
રોજ વેલા આવતો હોય છે.
એ તો અવાતો હોય રહે કે નકરું આપણું છે કે અમે.
ઈ ક્યાં ના પડે હસોડા નો જતા રોજ ધીરે ધીરે કઈ નથી કહેતો તમે આવો એમ.
એ રગડા પેટેસમાં સવાણું ન હોય આમ જોતો.
હા, તમે જ નાખશો હમણાં સવાણું નહીં હોય તો એમ.
મેં તો એને હાટું થોડોક મગાવ્યું તો,
તો
તો તારે શું ખાવું છે?
મારે તો બીજું કામ હતું એટલે મેં મગાવ્યું હતું.
તમે વેફરી નાખશો હવે?
ના ના, હાથમાં ખાઈ છે.
ઠીક. તો જો બધા મમ્મી, સંજયભાઈ, પપ્પા, રોનક અને એમ બધા જમવા માટે બેસી ગયા. રગડા પેટીસ બનાવી છે આપણે. તો ચાલો જો મસ્ત પેલા બે રગડા પેટીસ લઈ લી. ત્રણ જોઈએ તમારે?
એક જ હારે પછી હવે ન બનાવવાની હોય.
તાલ્યો મોટી ડીશ આપું?
આમાં ને આમાં શું ફરક છે જોતો?
અરે બીજે અંદરથી મોટી ડીશ આપું એમ કહું છું.
ના ના
ના ભાઈ, હવે એવડે થઈ રહી.
પછી એને ઓલું કરાય, પેલા છે ને રગડો રાખી દેવાય ઉપર. તો બધા જો મસ્ત સંજયભાઈ તો કરી નાખ્યું.
એમ ન હોય, પેલા ઓલું કરવું પડે.
તમે કેમ નકરું ચવાણું ખાવશો?
મેં ખાવા સારું જ લીધું હતું. મને આ છોકરાને બહુ ભાવે છે.
ઠીક ઠીક. તો ચાલો જો મસ્ત બટેકા આપણી પેટીસ હતી, ભૂકો થઈ ગઈ. તો હું કહું છું આને જે આમ બટેકાનો માવો હતો એને જ આપણે એમને કરી નાખ્યું હોત તો સેજ તેલ નાખીને આમ તેમ કરી નાખ્યું હોય તો ટીકી બનાવીને ફ્રાય કર્યું આપણે.
ભૂકો થઈ ગઈ છે. હાલે તે હાલે. આમે છેલ્લે જો છેલ્લે કરીને તો ભૂકો જ કરવાનો.
હા, છેલ્લે તારે ભૂકો જ કર્યો, પણ એવું નથી, જે આ ઉપરનું પડ ક્રિસ્પી થાય ને એનાથી મસ્ત સ્વાદ આવે, એટલે બધા એ રીતના કરે.
હા એ વધારે મજા આવે.
આ જો નોખું પડ્યું ને જો.
ક્રિસ્પી હોય ને એટલે સારું લાગે એનાથી.
જો આમાં રગડો નાખી દીધો છે, પણ હવે પેલા તો મને લાગે રગડો ઠરવા દેવો જો.
અને મસ્ત મજાનો જો રગડો આવી ગયો છે, રગડો ઠરવા દેવો પડશે.
હા એમાં પછી
પંખો ચાલુ કરો.
હા, હમણાં કરીએ. અને એમાં જશે આપણે કાંદા, ટમેટા, દાડમ અને સેવ.
જો આમાં કાંદા, ટમેટા, દાડમ ને સેવ ઈ જ શેરા નાખશે અત્યારનો નાખે.
આમાં નાખ દે, ગરમ ગરમ છે.
તો જો મસ્ત આપણે છે ને રગડા પેટીસ રેડી થઈ ગઈ છે. તો ચાલો મસ્ત મજાની
હવે ઠરવા
ટાઢે નહીં.
બધી રગડા પેટીસ
નાખ દે.
દેવી જો.
ખાવા માટે. ઠરવા દેવી પડશે, ગરમા ગરમ છે ને એટલે. તો રગડો મસ્ત રગડા પેટીસ તો મસ્ત બની ગઈ છે, પણ હવે આમાં આંબલી નાખતા ભૂલાઈ ગઈ છે. પણ તમને ભૂલાઈ જાય, તમે ખાવશો એટલે.
એ તમે ન ખાતા એટલે તમને ન હોય ઓલું કહે ને, મને તરત યાદ આવ્યું. મેં
નાખો પણ ચટણી આંબલીની.
આમલી ખટમડું કેમ કરે? અમે ગ્રીન ચટણી જોઈએ, પણ આપણે શું ભાઈ કાંઈ નહીં,
તો પણ ગ્રીન ચટણી આમાં લીંબુ નાખ્યું હોય, લીંબુ હોય આમાં
ગ્રીન ચટણી તીખી નહીં, હલો ખાટી નહીં.
તો અલગથી મસાલો તીખો આવે ને એ નખાય તો એ થઈ જાય તીખું.
ચાટ મસાલો નાખે.
ચાટ મસાલો નાખે, ઉપરથી નાખે પણ એ બધું.
હા તો ઉપરથી જ ને એમ.
ડબ્બો લઈ.
તો સેવ બધા ચવાણું નાખશે મને એવું લાગે છે. તો ચાલો મસ્ત રગડા પેટીસ ખાવા માટે.
જમીન આપણે નવરા થઈ ગયા હતા, પાછું કંઈક નવું બને છે. શું બને છે?
જમીન નવરા તો તમે છ્યા.
અમે નથી હજી. હા, બહુ એકે નથી થયા હજી નવરા.
હા,
હજી જો એટલા વાસણ જ નીકળ્યા કરસ નકરાસ તો.
બનાવ્યું છે અથાણું,
સીબડું કર્યું.
શું બનાવ્યું? હેલો, ઓકે, અથાણું છે, રાઈ
અથાણું રાઈ વાળા રાયતા.
રાયતા.
રાઈનું રાયતું ન કહેવાય, રાયતું તો દહીંનું એને રાયતું કહેવાય.
આ રાયતા જ કહેવાય, રાઈનો બોળો જ આમાં આવે.
ઓકે,
આ ગાજરનું અથાણું રાઈ વાળું.
હા, તો આ બાજુ શું છે?
આ બાજુ બીટનો હલવો બને છે. કાલે ગાજરનો બનાવ્યો હતો, આજે મસ્ત જો બીટનો હલવો બને છે.
હા, હશે ને. જો આજે બીટનો હલવો બનાવ, હવે કાલે દૂધીનો હલવો બનાવશે, એટલે હમણાં રોજ
દૂધીનો હલવો હમણાં
ના ના,
રોજ.
હવે કાંઈ, હવે બસ લગ્ન ગાળો આવ્યો હમણાં, એટલે નથી કાંઈ કરવું નથી.
હમણાં કાંઈ કરવું જ નથી અઠવાડિયું. હા,
આમે વચ્ચે એક હલવા પછી થોડોક ગેપ રખાય એટલે સારું પડે, નકર શરદી થતા વાર ન લાગે પછી.
હમ
નાસ્તા બધા 20 ના કિલો મળતા હતા એટલે મેં લઈ લીધા.
ઠીક એવું હતું.
હમ
આમે શિયાળાના પણ સારા આવે. આમાં તમે કદાચ ખાંડ ન થોડીક નાખો ને, જરીક મોરસ નાખો ને તો અસલ ગળું થઈ જાય,
હમ
આમ થઈ સિઝને સિઝને આનો હલવો ઉનાળામાં ન ભાવે.
હારા આવે. તો રસ વગર ના આવે ને પછી તો એટલે હારા ન આવે.
હા, અને સ્વાદે ન આવે અને શિયાળા જેવો ન આવે.
એટલે
કાંઈ નહીં, તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટ કહેજો, કોમેન્ટ કરીને કહેજો.
હા હા હા, કેમ ભૂખી રહી ગઈ છો હજી?
અને એ પણ તમારે ના ના એ પણ તમારે કોમેન્ટ કરવાનું. કોમેન્ટ કરતા પેલા યાદ આવ્યું, એકની કોમેન્ટ આવી હતી કે તમે લીંબુનું અથાણું કેમ બનાવ્યું હતું, તો મમ્મી એની રેસીપી આપશે.
હમ આપો.
કેમ બનાવ્યું હતું અથાણું તમે?
લીંબુ તો મેં 15-20 દી પહેલા પલાળ્યા હતા એટલે પલળી ગયા.
હા,
પછી એમાં એને કોરા કરી નાખ્યા, આમ શીરું કરી કોરા કરીને એક દી આખો દી તડકે સૂકવી દીધા.
હમ
કોરા કેમ કર્યા?
તડકે નાખી દીધા એટલે થોડાક થઈ જાય ને ઓલા સાહણીમાંથી થોડાક કોરા
ઠીક, હા હા,
ફાડા કરીને તડકે કરી નાખે એટલે સુકાઈ જાય.
થઈ જાય. ચાર ભાગ કરી નાખ્યા શીરું, પછી કોરા કરી નાખ્યા ને પછી નાખી ખાંડ ને સાહણી લીધી.
ઠીક, હા હા.
હમ
ખાલી ખાંડ ઓગાળવાની જ હોય, કંઈ સાહણી એટલી બધી એમાં ન લેવાની હોય. પછી એનો એસકેનો મસાલો આવે છે ને એ નાખીને રોળી દીધું.
ઓકે, મજા આવે, મસ્ત લાગે ખટુંબડું શાક.
તો એ જો આ ડબલું થયું.
હા,
મને અથાણા જ ન ભાવે, મને એકલા અથાણા.
કેમ મોઢું એમ કેમ થાય છે? ખવાય ને આમ જો કેવું મસ્ત લાલ ચટાક મસ્ત મજાનું ખટમડું લાગે એમ, સુગંધ જ એવી આવે.
સારું તો ખાવો, જે ભાવે એ તો ખાય.
આમ ખટુમડું ને ગળ્યું બે લાગે આમ
હા,
ખાટું મીઠું.
ખાટું મીઠું.
એટલે બહુ ખાટું ન લાગે, ગળ્યું આવે ને એટલે એમ.
ચાણી આવે એટલે પછી ન લાગે ને એમ.
હમ.
તો કાંઈ નહીં, તમારે કોમેન્ટ કરવાની હતી કે તમને બીટનો હલવો ભાવે, ગાજરનો હલવો ભાવે કે દૂધીનો હલવો ભાવે?
હમ.
તો મને તો છે ને બીટનો હલવો ભાવે.
ઓકે ઓકે, કાંઈ નહીં, કેવું દૂધી કીધું તો ખરા, દૂધીનો હલવો.
તમને કયો ભાવે છે?
કઈ ને લગ્નમાં બે દી ખાઈ જાવ.
મમ્મીને પૂછો કયો ભાવે છે?
કયો ભાવે તમને?
મને ગાજર ન.
તને કાંઈ ને કીધું એમ, રોજ એક એક હલવા પ્રકારના બનવાના.
મને આ બીટનો. હા તો થાય. હવે બનશે, પણ થોડા ટાઈમ પછી બનશે. હવે ત્યાં સિઝન પૂરી થઈ જાય શિયાળા. ઉનાળામાં ન મજા આવે ખાવાની.
એ તો
ઉનાળામાં ખાવાની મજા ન આવે ને ઉનાળામાં બનાવવાની ન મજા આવે.
કાંઈ નહીં, નહીં ખાવાનું.
ઉનાળામાં એવી વસ્તુ જ ન આવે પ્રથમ.
હા, અને વસ્તુ સારી ન આવે.
કાંઈ નહીં.
આવી વસ્તુ જ ન આવે.
અને તમારે જોવાનું,
ઉન
આ ગાજર નો આવે. જો આ ગાજર પછી ઉનાળામાં તમને જોવા નહીં મળે. ઓલા કેસરી કલરના ખબર છે ને આવે છે, એ ગાજર આવશે.
હમ.
અને આમે તમારે જોવાનું ખાવાનું મન ન થાય. તમારે જોવાનું તમને એમ ન થાય કે આપણે આ હલવો બનાવીને ખાવો છે એમ.
કાંઈ નહીં, ખાવાનું જ નહીં.
તે નો જ ખાઈ, ભાવે જ નહીં.
ઉનાળો એવો જ આવે.
ઉનાળામાં હાલે, દૂધીનો હલવો હાલે એમ.
આ દૂધી વળી આવતી છે તો હાલતા હોય.
હમ.
દૂધ ઉનાળામાં આવે.
હા, એ આવે ઠરડા જેવી, કાંઈ જેવી અત્યારે ન આવે.
દૂધીમાં પાછું આ બે કરતા દૂધીમાં શું પાણી તમે નિતારવું પડે, એ પ્રોસેસ વધી જાય. અને દૂધીનો હલવો જરીક થઈ જાય, આ થોડોક વળી એમ બને.
હે,
હા, હું હા
કાંઈ નહીં, તો ખાવા મળો બીટનો હલવા, કદાચ શરીર આમ મજબૂત થાય.
ખાય હું બને છે હજી તો. કાંઈ નહીં, ચાલો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો. ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.